તો નમસ્કાર દોસ્તો, JD Yadav આવી ગયા છે એક નવી યાત્રા પર. ડેસ્ટિનેશન છે મહાકાલની નગરી ઉજ્જૈન. કારમાં બેઝ હતું એકદમ ફૂલ વોલ્યુમ અને એનર્જી એકદમ હાઈ હતી અને દિલમાં હતું એક જ એક્સાઇટમેન્ટ કે મહાકાલના દર્શન ક્યારે થાય. તો આ રોડ ટ્રીપમાં સૂરજની કિરણો, ઠંડો ઠંડો પવન અને દોસ્તોની મજા, આને કહેવાય પરફેક્ટ વાઇબ. તો જેવા જ આપણે ઉજ્જૈનના રોડ પર પહોંચીએ છીએ તો એવું જ આપણને ભક્તિમય વાતાવરણ ફીલ થવા લાગે છે અને બધા જ બોર્ડ ઉપર લખેલું એક જ વાક્ય, મહાકાલ મંદિર, અને દિલ અંદરથી કહે છે જય મહાકાલ, જય મહાકાલ. તો ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ઉજ્જૈનમાં મહાકાલની નગરીમાં. આ શહેરની હવામાં એક અલગ જ સુગંધ છે અને એક શાંતિ છે જે ડાયરેક્ટ દિલને ટચ કરે છે. જ્યાં જોવો ત્યાં લોકો ભક્તિમાં ડૂબેલા અને હર હર મહાદેવની ગૂંજ સાંભળવા મળશે. તો મિત્રો, સવારની ઉજ્જૈનની ગલીઓમાં એક અલગ જ પ્રકારની એનર્જી તમને ફીલ થશે અને લોકો ભજનમાં ડૂબેલા અને પ્રત્યેક ખૂણામાં શાંતિનો અહેસાસ થાય છે. મહાકાલ મંદિરના દ્વાર પર પહોંચતા દિલ જોરથી ધડકવાનું ચાલુ કરી દેશે અને દર્શન માટેની લાઈનમાં ઊભું રહેવું પણ એક સુખ છે, કારણ કે આ લાઈનમાં હરેક ચહેરો તમને ભક્તિથી ચમકતો જોવા મળે છે. અને જ્યારે મંદિરની ઘંટી વાગે અને હર હર મહાદેવની ગૂંજ સંભળાય ત્યારે દુનિયા શાંત થઈ જાય છે અને બસ દિલ બોલે છે, મારા મહાદેવ તું મહાન છે. અને દર્શન પછી જ્યારે આરતી થાય છે ત્યારે હું મારો કેમેરો પણ સાઈડમાં મૂકી દઉં છું, કારણ કે આરતી વખતની જે ફિલિંગ હોય છે ત્યારે મન એકદમ શાંત થઈ જાય છે અને ભક્તિમય થઈ જાય છે અને દિલને એવી શાંતિ અને એવો સુકૂન મળે છે જે શબ્દોમાં પણ ના કહી શકાય. અને મંદિર પછી આપણે એક્સપ્લોર કરીએ રામઘાટ, કાશીપુરા નદી.
લોકલ બજાર અને ઉજ્જૈનની લસ્સી, વાહ! અને મહાકાલ કે સમોસે. અને ઉજ્જૈનના લોકો પણ એકદમ વહાલા છે, બધાને મદદ કરે તેવા માણસો રહે છે અહીંયા. અને મિત્રો, આ શહેરની ખાસિયત એ છે કે આ શહેરમાં કોઈને કાંઈ જલ્દી જ નથી અને બધા જ લોકો રિલેક્સ જોવા મળે છે અહીંયા. તો ઉજ્જૈનનું શહેર નાનું પણ દિલ મોટું છે. અને મિત્રો, અહીંનો રાતનો નજારો તો આમ કમાલ છે. અહીંનો રાતનો નજારો એટલે સ્વર્ગ જેવો નજારો છે, બરાબર છે. તમે અહીંયા રાતે સ્ટે કરો તો તમને ખૂબ જ આનંદ આવે એવો તમને નજારો જોવા મળશે અને ઠંડી ઠંડી હવા અને બધું એવું એટમોસ્ફિયર જોવા મળશે તમને. નદી કાંઠે તમે જાઓ, તમે ફૂલ એન્જોય કરશો એવું વાતાવરણ ને એટમોસ્ફિયર રહે છે અહીંનું કે તમને એકદમ સ્ફૂર્તિ અને મજા આવી જશે તમારા બોડીની અંદર. તો દોસ્તો, આ હતી આપણી ઉજ્જૈનની યાત્રા, ભક્તિ, એનર્જી અને ઇમોશનથી ભરેલી. મહાકાલની નગરીએ આપણને એ શીખવ્યું કે ભક્તિ અને મસ્તી બંને સાથે જ જીવન સુંદર લાગે છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણા નેક્સ્ટ વ્લોગમાં મળશું બીજી એક ધમાકેદાર જર્ની સાથે. ત્યાં સુધી મહાકાલના નામ સાથે બોલો હર હર મહાદેવ.